શ્રોતા મિત્રો, થોડી જ ક્ષણોમાં સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
પ્યાસ સાથીની વધી જ્યારે સતત, પ્યાસ સાથીની વધી જ્યારે સતત, કોણ આવી જામ છલકાવી ગયું?
નમસ્કાર, આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચે ચૂંટણી પ્રચારમાં એઆઈ અને કૃત્રિમ સામગ્રીના ઉપયોગ માટે કડક નિયમોની રૂપરેખા આપતી એક નવી માર્ગદર્શિકા જારી કરી. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો. સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ અને યુનિફાઇડ પેન્શન સ્કીમ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે રોકાણ વિકલ્પોના વિસ્તરણને મંજૂરી આપી. દેશનું વિદેશી અનામત ભંડોળ સાતસો બે અબજ ડોલરથી વધુ થયું. ચાર દિવસીય છઠ પર્વનો આજથી ધાર્મિક આસ્થા સાથે પ્રારંભ અને સાફ ચેમ્પિયનશીપમાં ગઈકાલે ભારતે ત્રણ સુવર્ણ સહિત ચાર ચંદ્રકો જીત્યા. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે ચૂંટણી પ્રચારમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈ અને કૃત્રિમ સામગ્રીના ઉપયોગ માટે કડક નિયમોની રૂપરેખા આપતી એક નવી માર્ગદર્શિકા જારી કરી છે. આ અંગે વધુ વિગતો સાંભળીએ અમારા પ્રતિનિધિ પાસેથી.
चुनाव प्रचार के लिए उपयोग या प्रसारित किसी भी एआई संशोधित फोटो, ऑडियो या वीडियो को एआई जनित, डिजिटल रूप से बनी या सिंथेटिक सामग्री के रूप में चिन्हित करने को कहा है, जो दृश्य प्रदर्शन क्षेत्र के कम से कम दस प्रतिशत हिस्से को कवर करती हो। इसके अतिरिक्त ऐसी सामग्री को मेटा डेटा या साथ में दिए गए कैप्शन में इसके निर्माण के लिए जिम्मेदार संस्था का नाम प्रमुखता से दर्शाना होगा। आयोग ने ऐसी किसी भी सामग्री को प्रकाशित या साझा करने पर भी रोक लगाने का आह्वान किया है जो गैर कानूनी हो और किसी व्यक्ति की पहचान, रूप या आवाज को उसकी सहमति के बिना गलत तरीके से प्रस्तुत करती हो और मतदाताओं को गुमराह करने या धोखा देने के इरादे से बनाई गई हो। निर्वाचन आयोग ने राजनीतिक दलों के लिए इस तरह की किसी भी सामग्री को हटाने के लिए तीन घंटे का समय भी अनिवार्य किया है। राजनीतिक दलों को आयोग द्वारा मांगे जाने पर सत्यापन के लिए निर्माता के विवरण और तिथि और समय सहित सभी एआई जनित अभियान सामग्रियों का रिकॉर्ड भी रखना होगा। समाचार कक्ष से फरहत नाज।
બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે એનડીએ અને મહાગઠબંધન બંને દ્વારા ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. પ્રથમ તબક્કામાં છ નવેમ્બરના રોજ અઢાર જિલ્લાઓમાં એકસો એકવીસ વિધાનસભા મત વિસ્તારોમાં મતદાન યોજાશે. વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
के स्टार प्रचारक और केंद्रीय गृह मंत्री amit shah आज लगातार दूसरे दिन भी एनडीए प्रत्याशियों के समर्थन में चुनावी सभाओं को संबोधित करेंगे। श्री शाह खगड़िया, मुंगेर और नालंदा जिले में जनसभाओं को संबोधित करेंगे। जनता दल यूनाइटेड के राष्ट्रीय अध्यक्ष और मुख्यमंत्री नीतीश कुमार बक्सर के डुमरांव और पटना जिले के रामकृष्ण नगर में चुनावी जनसभाओं में भाग लेंगे। इधर हिंदुस्तानी अवाम मोर्चा के संरक्षक और केंद्रीय मंत्री जीतन राम मांझी मधेपुरा, सहरसा और दरभंगा में अलग अलग जनसभाओं को संबोधित करेंगे। महागठबंधन की ओर से राष्ट्रीय जनता दल के नेता तेजस्वी प्रसाद यादव और विकासशील इंसान पार्टी के प्रमुख मुकेश सहनी खगड़िया के गोगरी और अलौली तथा पटना जिले के बाढ़ में चुनावी जनसभाओं को संबोधित करेंगे। इसके अलावा जनसुराज पार्टी के संस्थापक प्रशांत किशोर, जनशक्ति जनता दल के प्रमुख तेज प्रताप यादव और ए I am I am के नेता भी विभिन्न चुनावी सभाओं को संबोधित करेंगे। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ અને યુનિફાઇડ પેન્શન સ્કીમ યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે લાઇફ સાયકલ અને બેલેન્સ્ડ લાઇફ સાયકલ જેવા રોકાણ વિકલ્પોના વિસ્તરણને મંજૂરી આપી છે. આ પગલું ખાનગી ક્ષેત્રની જેમ વધુ લવચીક રોકાણ વિકલ્પો શોધતા કર્મચારીઓની લાંબા સમયથી ચાલી આવતી માંગને અનુરૂપ છે. આ વિકલ્પોનો ઉદ્દેશ્ય નિવૃત્તિ આયોજનમાં સુગમતા વધારવાનો અને કર્મચારીઓને તેમની પસંદગી અનુસાર તેમના રોકાણનું સંચાલન કરવાની સ્વતંત્રતા આપવાનો છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે યુપીએસ અને એનપીએસ હેઠળ ડિફોલ્ટ વિકલ્પ સહિત અનેક રોકાણ વિકલ્પોમાંથી પસંદગી કરી શકે છે. આ નિર્ણય વધુ સુગમતા અને પસંદગી, ગ્લાઇડ પાથ મિકેનિઝમ, વિસ્તૃત ઓટો ચોઇસ વિકલ્પો જેવા લાભો પ્રદાન કરશે. દેશનું વિદેશી અનામત ભંડોળ લગભગ ચાર પોઈન્ટ પાંચ અબજ ડોલર વધીને સાતસો બે અબજ ડોલરથી વધુ થયું છે. રિઝર્વ બેંક દ્વારા બહાર પાડવામાં આવેલા આંકડા અનુસાર ગયા અઠવાડિયા દરમિયાન સોનાનું ભંડોળ પણ લગભગ છ પોઈન્ટ બે અબજ ડોલરથી વધીને એકસો આઠ અબજ ડોલરથી વધુ થયો છે. દરમિયાન વિદેશી ચલણ સંપત્તિ એક પોઈન્ટ સાત અબજ ડોલર ઘટીને પાંચસો સિત્તેર અબજ ડોલર થઈ છે. આ જ સમયગાળા દરમિયાન આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળમાં ભારતીય કેન્દ્રીય બેંકનું હોલ્ડિંગ ત્રીસ કરોડ ડોલર ઘટીને ચાર પોઈન્ટ બાસઠ અબજ ડોલર થયો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો સત્યાવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે.
આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. જીએસટી બચત ઉત્સવના ફાયદા સમાજના તમામ વર્ગો સુધી પહોંચી રહ્યા છે. આજે પ્રસ્તુત છે હાઉસિંગ સેક્ટરમાં નવા જીએસટી દર નાગરિકો માટે કેવી રીતે મદદરૂપ સાબિત થઈ રહ્યા છે તે અંગે એક અહેવાલ.
पीढ़ी के जीएसटी सुधारों ने विभिन्न निर्माण सामग्रियों में कर कटौती कर इन्हें अधिक किफायती बना दिया है, जिससे आवास और निर्माण क्षेत्र को बड़ा लाभ मिल रहा है। नए कर ढांचे में मार्बल और ग्रेनाइट ब्लॉक्स पर जीएसटी दर बारह प्रतिशत से घटाकर पांच प्रतिशत कर दी गई है, जिससे फिनिशिंग और फ्लोरिंग की लागत में कमी आई है। इसी प्रकार सीमेंट पर कर की दर को अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दिया गया है, जिससे निर्माण की कुल लागत में कमी आई है। वहीं सैंड लाइम ईंटों पर भी जीएसटी को बारह प्रतिशत से घटाकर पांच प्रतिशत कर दिया गया है। इन सुधारों से न केवल आवास और बुनियादी ढांचा विकास अधिक किफायती हो रहा है, बल्कि निर्माण क्षेत्र में सतत विकास को भी बढ़ावा मिल रहा है। समर्थ के साथ सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
બિહારમાં ચાર દિવસીય છઠ પર્વ આજથી નહાય ખાય સાથે શરૂ થયો છે. આ તહેવાર સૂર્યદેવને સમર્પિત છે, જે પ્રકૃતિ અને સ્વચ્છતાની પૂજાનું પ્રતીક છે. પહેલા દિવસે ભક્તો પવિત્ર સ્નાન કરે છે અને અર્ઘ અર્પણ કર્યા પછી સાદું ભોજન લે છે. તહેવારના બીજા દિવસે ખરનાની વિધિ કરવામાં આવશે. ખરના પ્રસાદ લીધા પછી ભક્તો પાણી વિના છત્રીસ કલાકનો ઉપવાસ શરૂ કરે છે. સોમવારે વિવિધ નદીઓ અને જળાશયોના કિનારે સ્થિત છઠ ઘાટ પર અસ્ત થતા સૂર્યને અર્ઘ અર્પણ કરવામાં આવશે. મંગળવારે ભક્તો ચાર દિવસીય છઠ ઉત્સવના સમાપન સાથે ઉગતા સૂર્યને અર્ઘ અર્પણ કરશે. છઠ નિમિત્તે બજારો ધમધમી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો છઠ પૂજામાં વપરાતા ફળો, માટીના વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા જોવા મળી રહ્યા છે. દેશના વિવિધ ભાગોમાંથી લોકો છઠ પૂજાની ઉજવણી માટે ઘરે જઈ રહ્યા છે. મુસાફરોની સુવિધા માટે રેલવેએ મોટી સંખ્યામાં વિશેષ ટ્રેનો શરૂ કરી છે. રાંચીમાં રમાઈ રહેલી સાફ ચેમ્પિયનશીપમાં ગઈકાલે ભારતે ત્રણ સુવર્ણ સહિત ચાર ચંદ્રકો જીત્યા છે. મોરાબાદીના બિરસા મુંડા ફૂટબોલ સ્ટેડિયમ ખાતે ગેમ્સની શાનદાર શરૂઆત થઈ. પુરૂષોની પાંચ હજાર મીટર દોડમાં ભારતના પ્રિન્સ કુમારે પહેલો સુવર્ણચંદ્રક જીત્યો. મહિલાઓની પાંચ હજાર મીટર દોડમાં સંજના સિંહે સુવર્ણચંદ્રક જીત્યો, જ્યારે સીમાએ રજત ચંદ્રક જીત્યો. પુરૂષોના શોટપુટમાં સમરદીપ સિંહે ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ મીટરના થ્રો સાથે સુવર્ણચંદ્રક જીત્યો, જ્યારે ભારતના રવિકુમારે રજત ચંદ્રક જીત્યો. મહિલાઓના શોટપુટમાં ભારતની દિનેશ વીએ સોળ પોઈન્ટ ચૌદ મીટરના થ્રો સાથે રજત ચંદ્રક જીત્યો.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે એક દિવસીય ત્રણ મેચોની શ્રેણીની અંતિમ મેચ આજે સિડની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાશે. મેચ સવારે નવ વાગે શરૂ થશે. ગુરૂવારે એડિલેડમાં બીજી મેચમાં ભારતનો બે વિકેટથી પરાજય થયો હતો. ઓસ્ટ્રેલિયા આ શ્રેણીમાં બે શૂન્યથી આગળ છે. ભારતીય મહિલા કુસ્તીબાજો હંસિકા લાંબા અને સારિકા મલિક સર્બિયામાં ચાલી રહેલી અંડર ટ્વેન્ટી થ્રી વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપની ફાઇનલમાં પહોંચ્યા છે. તેઓ આજે તેમના જાપાની પ્રતિસ્પર્ધીઓ સામે સુવર્ણચંદ્રક માટે સ્પર્ધા કરશે. અન્ય ભારતીય મહિલા કુસ્તીબાજોએ પોતપોતાના વજન વર્ગમાં પાંચ કાંસ્ય ચંદ્રકો જીત્યા છે. બંગાળની ખાડીમાં સંભવિત ચક્રવાતને ધ્યાનમાં રાખીને ઓડિશા સરકારે સોમવાર સુધી તમામ જિલ્લા વહીવટીતંત્ર અને વિભાગોને હાઈ એલર્ટ પર રાખ્યા છે. મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન મંત્રી સુરેશ પૂજારીએ ભુવનેશ્વરમાં જણાવ્યું કે આપત્તિનો સામનો કરવા માટે પૂરતી રાહત સામગ્રીની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ જિલ્લા કલેક્ટરોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચે ચૂંટણી પ્રચારમાં એઆઈ અને કૃત્રિમ સામગ્રીના ઉપયોગ માટે કડક નિયમોની રૂપરેખા આપતી એક નવી માર્ગદર્શિકા જારી કરી. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો. દેશનું વિદેશી અનામત ભંડોળ સાતસો બે અબજ ડોલરથી વધુ થયું. ચાર દિવસીય છઠ પર્વનો આજથી ધાર્મિક આસ્થા સાથે પ્રારંભ. અને સાફ ચેમ્પિયનશીપમાં ગઈકાલે ભારતે ત્રણ સુવર્ણ સહિત ચાર ચંદ્રકો જીત્યા. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આપણે ટ્યુન કર્યું છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
પંકજ, તું દરિયો ખેડવા જાય છે તો આ નંબર ધ્યાનથી ગોખી લે, વન ઝીરો નાઇન થ્રી.
આ નંબર કોનો છે, પપ્પા?